હારીજ ચાણસ્મા હાઈવે ઉપર ગમખ્વાર અકસ્માત થયો, જેમાં ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત થઈ ગયા. ટેન્કર અને ઈકો વચ્ચે અકસ્માત થયો. અકસ્માતમાં ત્રણ બાળકોની હાલત ગંભીર છે. ત્રણ મહિલા અને બે પુરુષોને પણ ગંભીર ઈજા પહોંચી છે. મંદિરથી દર્શન કરીને પરત ફરી રહ્યા હતા અને પરિવારને અકસ્માત નડ્યો, જેમાં ત્રણ લોકોના ઘટના સ્થળે મોત થઈ ગયા છે. બીજી તરફ ત્રણ બાળકોની હાલત ખૂબ ગંભીર છે. ત્રણ મહિલા અને બે પુરુષોને પણ ગંભીર ઈજા પહોંચી છે. તાત્કાલિક તેમની સારવાર શરૂ કરી દેવામાં આવી છે.
હારીજ ચાણસ્મા ખરો હાઈવે પર ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. તેની પહેલાં આપણે દ્રશ્યો બતાવવા માંગીએ. આ દ્રશ્યો જે પાટણના ધારપુર હોસ્પિટલ ખાતેના દ્રશ્યો છે કે ચાણસ્મા હાઈવે પર જે ગમખ્વાર ચાણસ્મા હારીજ હાઈવે પર જે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, તેમાં હાલ મળતી માહિતી અનુસાર ત્રણ લોકો જેટલા જીવ ગુમાવ્યો છે. એટલે આજે એક જ પરિવારના જે લોકો હતા તે પોતે દર્શન કરવા ગયેલા હતા અને દર્શન કરીને જે વખત પરત ફર્યા હતા અને પરત ફરતી વખત એમને કાળ ભરખી ગયો હતો. એટલે કે જે ટેન્કર હતું, ટેન્કરની ઈકો અથડાઈ હતી, ઈકો અથડાતાની સાથે ત્યાં ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અને ગમખ્વાર અકસ્માત સર્જાતા ખાતે ત્યાં ત્રણ લોકો જેવા મોત નીપજ્યા હતા. સાથે બીજા જે લોકો છે તેમને સારવાર અર્થે ધારપુર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે. હાલ કહી શકાય કે જેમાં ત્રણ જેટલા જે બાળકો છે તે ગંભીર રીતે ઘાયલ છે, તેમને હાલ તો સારવાર આપવા માટે આઈસીયુના અંદર ખસેડવાની તૈયારીઓ થઈ રહી છે. એટલે કહી શકાય કે હાલ ધારપુર હોસ્પિટલ ખાતે સાત લોકોને અહીંયા લાવવામાં આવે છે અને તેમની ટ્રીટમેન્ટ શરૂ કરવામાં આવે છે. બીજા જે ત્રણ લોકો છે તે જે મૃતકોને હારીજ તેમજ ચાણસ્માની રેફરલ હોસ્પિટલના અંદર રાખવામાં આવે છે. એટલે કહી શકાય કે જે પરિવાર હતું તે પરિવાર દર્શન કરીને ફરી પરત ફરી રહ્યો હતો તે વખત આ એક્સિડન્ટની ઘટના સર્જાઈ હતી અને એક્સિડન્ટની ઘટનાના અંદર ત્રણ જેટલા લોકો મૃત્યુ પામ્યા છે. સાથે બીજા લોકો છે તે ઘાયલ છે અને ઘાયલ થયેલા તમામ લોકોને હાલ ધારપુર હોસ્પિટલ ખાતે સારવાર ખસેડવામાં આવે છે. સાથે કહી શકાય કે ધારપુર હોસ્પિટલનો તમામ સ્ટાફ છે, જે મેડિકલ ડોક્ટરો તેમજ નર્સિંગ સ્ટાફ છે તે આ બાળકોની ટ્રીટમેન્ટને સારવાર માટે લાગી ગયા છે અને જે ગંભીર રીતે જે બાળકો જે બાળકો ઘાયલ છે તેમને હાલ આઈસીયુ તેમજ લાગ આવે તો બીજી જગ્યાએ રેફર કરવાનું પણ આવી શકે. એટલે હાલ કહી શકાય કે જે રીતના હારીજ હાઈવે પર જે રીતના અકસ્માતની ઘટના સર્જાઈ છે તેના અંદર ત્રણ લોકો હાલ તો જીવ ગુમાવે છે. AZAZ Mansuri, A B P Asmita, Patan.
અનેક મહત્વના સમાચાર.